હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food રેસિપીસ ચેનલમાં. તો આજે આપણે બનાવશું આ અળવીના પાનના પાત્રા. એના માટે આ અળવીના પાન લીધા છે. એને અહીંયા આ રીતે આપણે આ દાંડીમાં કાપીને ધોઈને લીધા છે. આપણે 4 કપ જેટલો ચણાનો લોટ છે, લીંબુ જોશે આપણે, ખાંડ છે, હળદર પાવડર છે, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, લસણની પેસ્ટ છે ને હિંગ જોશે ને પાણી જોશે આપણે. તો પહેલાં આપણે આ લોટનું ખીરું બનાવી લેશું એકદમ સરસ. તો હવે આપણે આ ચણાના લોટમાં આપણે આ હળદર એડ કરી દઈશું, અડધી ચમચી જેટલી હળદર છે, લાલ મરચું પાવડર છે, આપણે આ લાલ મરચું પાવડર છે એક મોટી ચમચી જેટલું, એ પણ આપણે એમાં એડ કરી દઈશું. આપણે આ ખાંડ છે એક ચમચી, અડધી ચમચી આપણે હિંગ એડ કરી દઈશું, 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે આપણે, અને આ લસણની પેસ્ટ છે આપણે. સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું એડ કરશું, 1 ચમચી જેટલું આપણે, અને આ અડધા લીંબુનો રસ છે એ આપણે એમાં એડ કરી દઈશું. હવે આપણે એમાં જરૂર મુજબ પાણી એડ કરીને બેટર એકદમ સરસ તૈયાર કરવાનું છે. પાતળું આપણે બેટર છે, મીડિયમ પાતળું એવું આપણે બેટર તૈયાર કરશું. એકદમ સરસ આપણે બધું મિક્સ કરી લેશું. તો આપણું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આપણે આ રીતનું બેટર જોઈએ, આટલું ઢીલું આપણે બેટર રાખવાનું છે. તો હવે આપણે ઢોકળા સ્ટીમ કરવા માટે પાણી ગરમ મૂકી દેશું. આપણે એક તપેલામાં 2 ગ્લાસ જેટલું પાણી લીધું છે. આપણે આ લીંબુની છાલ પણ એમાં એડ કરી દેશું. હવે આપણે આને ગરમ કરવા રાખી દેશું. આપણે આ ચાયણી રાખી દેશું ઉપર. આપણે આમાં ઢોકળાને સ્ટીમ કરવાના છે. તો હવે પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ પાંદ ઉપર લોટ લગાવી લેશું. હવે આપણે આ પાંદ રાખીને એની ઉપર આપણે લોટ લગાવી લેશું. આપણે બહુ જાડો લોટ નથી લગાડવાનો, એકદમ સરસ પાતળું લેયર કરવાનું છે લોટનું. આ રીતે પાંદ ઊંધું રાખીને લોટ લગાડવાનો છે.
તો એક પાંદ ઉપર આ રીતે એકદમ સરસ લોટ લાગી જાય, પછી આપણે આ રીતે બીજું પાન લગાવી દેશું એની ઉપર. હવે બીજા પાંદ ઉપર પણ લોટ લગાવી લેશું. નાના પાંદ હોય તો તમે 8થી 10 જેટલા પણ લઈ શકો અને બહુ મોટા હોય તો 4થી 5 પાનનું આપણે રોલ કરવાનો છે. આપણે ત્રીજું પાન પણ લઈ લીધું છે. ત્રીજા પાનને પણ એકદમ સરસ લોટ લગાડી દેશું. આપણે અત્યારે 5 પાનનો રોલ બનાવીએ છીએ. આપણે આ 5 પાન છે. તો આપણે બધા પાનમાં એકદમ સરસ આપણે આ લોટ લગાડી દીધો છે. હવે આપણે આને રોલ કરી લેશું. આ રીતે આપણે થોડું ફોલ્ડ કરી લેશું. ત્યાં પણ આપણે થોડો લોટ લગાડી દેશું. હવે આપણે આનો એકદમ સરસ રોલ વાળી લેશું. આ રીતે આપણે રોલ વાળીને તૈયાર કરવાનો છે. આપણે આને સ્ટીમરમાં મૂકી દેશું. તો આ રીતે આપણે બધા રોલ તૈયાર કરી લઈએ. તો આપણે બધા રોલ વાળીને સ્ટીમરમાં સ્ટીમ કરવા મૂકી દીધા છે. પાણી પણ એકદમ સરસ આપણું ગરમ થઈ ગયું છે. ટોટલ આપણે 3 રોલ બન્યા છે. આપણે 15 જેટલા પાંદ હતા અળવીના, તો 3 રોલ બન્યા છે. તો હવે આપણે આને ઢાંકણ ઢાંકીને 20 મિનિટ માટે સ્ટીમ થવા દેશું મીડિયમ ફ્લેમ ઉપર. તો આપણે ઢોકળાને 20 મિનિટ આપણે સ્ટીમ કરી લીધા હતા અને પછી આપણે એને ઠંડા કરી લીધા છે. એકદમ સરસ આપણા ઢોકળા ઠંડા થઈ ગયા છે. હવે આપણે આને બહાર કાઢીને કાપા પાડી લેશું.
આપણે મીડિયમ સાઈઝના કટકા કરી લેશું એકદમ સરસ. એકદમ સરસ પાતળા પાતળા પીસ કરશું આપણે, એટલે એકદમ સરસ ફ્રાય થઈ જાય. એકદમ સરસ આપણા પાત્રા બન્યા છે મસ્ત. તો આપણે બધા ટુકડા કરી લેશું પાત્રાના. આ રીતે આપણે બધા ટુકડા કરી લેશું. તો આપણે બધા પાત્રાને એકદમ સરસ કટ કરી લીધા છે. હવે આપણે આને વઘાર કરશું. આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરવા રાખશું. આપણે 2 ચમચા જેટલું તેલ એડ કરશું એમાં. તેલ એકદમ સરસ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ એડ કરશું. 1 ચમચી જેટલી આપણે રાઈ એડ કરશું. રાઈ એકદમ સરસ ફૂટે એટલે આપણે આ તલ એડ કરી દેશું. તલને પણ એકદમ સરસ ફૂટવા દેશું ઢાંકીને. તલ રાઈ એકદમ સરસ ફૂટી જાય એટલે આપણે આ મીઠા લીમડાના પાન એડ કરી દેશું. ત્યારબાદ આપણે આ ઢોકળા એડ કરી દેશું. આપણે બધા ઢોકળામાં એડ કરી દેશું. આ રીતે આપણે ઉપર કરીને હલાવી લેશું બધા ઢોકળાને. એકદમ સરસ મિક્સ કરી લેશું. ઢોકળા આપણે એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરીને આપણે આને થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી હલાવતા જઈને પકાવી લેશું. એકદમ સરસ ક્રિસ્પી કરી લેશું. તો આપણે આ રીતે એકદમ સરસ પાત્રા ઉપરથી ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દેશું. 5 મિનિટ સુધી આપણે આને હલાવતા જઈને પકાવી લીધા છે એકદમ સરસ. તો હવે આપણા પાત્રા તૈયાર છે. આપણે આને સર્વ કરી લઈએ. તો આપણે આ ગરમા ગરમ પાત્રાને સર્વ કરી લઈએ. એકદમ ટેસ્ટી એવા તૈયાર થયા છે.
તો તૈયાર છે આપણા અળવીના પાનના પાત્રા. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો અમારી ચેનલ છે ગુજરાતી food રેસિપીસ, એને સબસ્ક્રાઈબ કરજો, વિડીયાને લાઇક ને શેર કરજો. Thank you.